બાપુ, હમણાં અમે ગયા હતા ગણેશપરે
બરાબર
બત્તીઓનો વીડિયો લેવા.
બરાબર
પછી કોઈ કે થાય ને કોઈ કે જીવડું થાય, કોઈ કે ખોટી વાત છે ને કોઈ કે પહેલથી થાય છે ને કોઈ કે ટાઈમસર હોય તો દેખાય ને કોઈ દી ન દેખાય.
થાય છે.
તમે આ લમટો કે ચાલીસ દિવસ ડુંગર માથે જે ભંજના દાદા ને આડી ભડંગ દાડે ચાલીસ દિવસ ચાલીસા કર્યા.
ના, આડી ભડંગ દાડે ચાલીસા કર્યા. અચ્છા.
ચાલીસ દિવસ તમે જેને કહેવાય હા વન વગડો.
હા, ઓન વગડવા
તમે તો ભગવાધારી, અમારા જેવા તો હો વાતો કેમ ને કેમ કરે.
કર્યા.
મતલબ તમને હું બત્તી વિશે શું અનુભવ થયો હતો?
જી બાપુ, મેં હું ચાલીસ દિવસ ચાલીસા કર્યા. દાદા આડી ભડંગ કહેવાય ત્યાં કને નાથજી દાદાની જગ્યા છે.
હા હા, એ આખું ખડીને ખબર.
ત્યાં કને રાતના બત્તી કોક સમય એટલે અગિયાર સાડા દસ અગિયાર સાડા દસ એની વચમાં કોક ટાઈમે જોવા મળે.
અચ્છા અચ્છા અચ્છા
આપણે લગભગ ત્યાં ચાલીસ દિવસ હતા, એમાં આવી ઘટના એક કે બે વાર ઘટી હતી જ્યાં બત્તી જોવા મળી આપણને એક કે બે વાર.
હા અચ્છા. રાતે?
એ હા, રાતે. એમાં અમારા શિષ્ય પણ હતા એમાં, એટલે શિષ્યની રૂબરૂમાં એમ પાંચ જણા જોઈ શકે એવી વસ્તુ.
અચ્છા અચ્છા. એ શિષ્ય ક્યાં હતા?
આપણે એક શિષ્ય હતા બહાદુરગઢથી, બે તો આપણે ભાણેજ હતા, એકનું નામ જગદીશ્વર, એકનું નામ બચુવન.
અચ્છા, બરાબર. અચ્છા
એ લોકોએ ત્યાં જોઈએ અને બતાવ્યું આપણે તો મામા આ જગ્યાએ કોઈ લાઇટું નથી તો આ શું છે?
અચ્છા. હા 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 હા.
તો આ કોઈ કુદરતી વસ્તુ છે એમ. તો એવી રીતે બનતી હોય છે એમ. કોક ટાઈમે જોવા મળે છે. ડેલી આપણે રોકાઈએ એના માટે તો આ જો આ વસ્તુ નહીં મળે.
અચ્છા, કોઈ કે શિકારી ફરતા હોય એની બધ શિકારીને તો અભયારણ્ય લાગે, કોઈ આવવા દેતા નથી, ધોકા પડે.
ના ના ના, એવી કોઈ વસ્તુ જ નથી. ના, ત્યાં કણે ના આવી શકે કોઈ. ના ના ના, એવો કોઈ આવે નહીં, કોઈ શિકારી કોઈ ત્યાં કણે કોઈ વસ્તુ હોતી નથી.
જી જીવડું.
એ દાદાની એવી જગ્યા છે, કોઈ જીવડો કોઈ કાંઈક ઘટના શું ઘટે છે એ કોઈ હજી પાકવાનો નિર્ણય કોઈ વસ્તુ આવી જ નથી એમ.
અચ્છા, લાઈટ થાય છે એ.
લાઇટ થાય છે એ પાકી વસ્તુ છે, પણ આનું કોઈ નક્કી નથી થઈ રહેતું કે શું હકીકતથી આ લાઇટ થાય છે એમ.
અચ્છા, અને હેરાન નથી કરતી કોઈ બે?
ના, હેરાન કોઈ વસ્તુ નથી કરતી એમ.
અચ્છા, લાઇટ ફોક્સ લાઇટ જેવી જ આમ જેમ.
આ ફોક્સ લાઇટ જેવી જ, પ્રકાશ એટલો જ છે એનો.
અચ્છા, જેમ આપણે બુલેટની લાઇટ થતી હોય, જેમ આપણે બત્તી કરતા હોય ને.
હા, એવી રીતે. હા, બરાબર. પણ કોઈક ટાઈમે જોવા મળશે એમ. તમે ત્યાં રોકાઈ રહ્યા કે આજે આપણે જોઈ જઈએ તો એ આ વસ્તુ એવી નથી, આ કુદરતી વસ્તુ છે એમ.
મોટા દિવસ મોટા દિવસ નવા દિવસથી વધારે દેખાય એમ.
ના, એવો કોઈ જ નથી. ગમે ત્યારે તમે જોઈ શકો છો. બાકી તમે રોકાઈ ગયા આજે એના માટે તમે જોઈ ગયા ને એવો પાછો નથી.
અચ્છા,
કુદરતી વસ્તુ જોવા મળી જાય તો મળી જાય, નકર ના મળે તો પંદર દિવસે ન મળે, નકર એક દિવસ બે વાર જોવા મળી જાય આ વસ્તુ.
હા. તમારો જન્મ ખડીરમાં?
હા, ખડીરમાં, અમરાપર ખડીરમાં અમારો જન્મ.
હા, બાપુ નામ કહી દો એટલે.
નામ ભીખુનાથજી બાપુ, જયરામનાથજી બાપુ.
હા હા
પરિવાર બધો ત્યાં ગઢડા ખડીર રહે છે. બધા નાથજી છે. સાંગોરીની જગ્યા અમારા મોટો બાપના દીકરા ભીખુનાથજી ચલાવે છે.
હા
ઝરની જગ્યા છે અમારા લાલુનાથજી બાપુ ચલાવે છે.
હા, બરાબર.
અમરાપુરમાં મારા કણે વિશ્વનાથજી મહાદેવની જગ્યા છે.
હા
અને તમે ત્યાં, અમે ત્યાંના વતની છીએ ખરીદના, વર્ષો જૂના, અમે સાતે પેઢી નીકળી ગયા.
હા. શિષ્ય કેટલા છે અમરાપરમાં બાપુ? શિષ્ય અમરાપરમાં તમારા કેટલા છે?
શિષ્ય મારા પચીસ પચાસ કયો ને શિષ્ય તો બધા વધારે શિષ્ય છે.
હા,
આપણે નાનપણથી જ ભેખ લઈ લીધો છે.
વાહ.
અને મારા બાપુ પણ ભેખમાં હતા, મારા બાપુ દર્શનીનાથજી.